Surat ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી ફરી એકવાર એક કરોડ કરતા વધુની કિંમતનો ગાંજાનો જથ્થો ઝડપાયો છે. Surat ઇન્ટરનેશનલ એરપોર્ટ ધીરે ધીરે ડ્રગ્સ માફિયાઓ માટે નવો કોરિડોર બની રહ્યું હોય તેવું ચિત્ર ઉપસી આવ્યું છે. હજુ બે દિવસ પહેલા જ મોટી માત્રામાં હાઇબ્રિડ ગાંજો પકડાયા બાદ ફરી એકવાર કસ્ટમ વિભાગે બેંકોકથી આવેલી એક મહિલા પાસેથી કરોડોની કિંમતનો હાઇડ્રોપોનિક ગાંજો ઝડપી પાડ્યો છે. મુસાફરોની હિલચાલ અને પ્રોફાઇલના આધારે સુરત કસ્ટમ વિભાગ અને એઆઈયુના અધિકારીઓ એલર્ટ પર હતા. તે દરમિયાન બેંકોકથી આવેલી એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં એક મહિલા મુસાફરની વર્તણૂક શંકાસ્પદ જણાતા તેને અટકાવવામાં આવી હતી. મહિલાના સામાનની સઘન તપાસ કરતા તેમાંથી સાત વેક્યુમ પેક્ડ પારદર્શક પોલિથીન પેકેટ મળી આવ્યા હતા, જેમાં તપાસ કરતા લીલા રંગનો શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો હતો. ફોરેન્સિક પરીક્ષણમાં આ પદાર્થ હાઇડ્રોપોનિક ગાંજો હોવાની પુષ્ટિ થઈ હતી. તો અધિકારીઓએ કુલ ત્રણ હજાર એકસો ચૌદ પોઈન્ટ પંદર ગ્રામ ગાંજો કબજે કર્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં આ હાઇડ્રોપોનિક ગાંજાની કિંમત એક કરોડથી વધુ આંકવામાં આવી રહી છે. કસ્ટમ વિભાગે એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની વિવિધ જોગવાઈઓ હેઠળ ગુનો નોંધી અને મહિલા મુસાફરની ધરપકડ કરી છે અને આ ડ્રગ્સ કોના માટે લાવવામાં આવ્યું તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે.